30 રૂપિયા પાકા છે. 14 30, 31, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા. 14 43, 14 43 લખો, 14 43 અને 14 32, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 50 રૂપિયા એક વાર, બે વાર, 1450. હે, 51, 52, 52 રૂપિયા, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 14 58. લખો એમાં. 61 રૂપિયા, 63 રૂપિયા, 64, 65, 66, 67, 67, 68, 69, 69 રૂપિયા, 14 69. 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 1460 રૂપિયા. શ્રી ગણેશ. આ કેટલી ગાડી? આઠ ગાડી છે.
આના મૂકો 23 રૂપિયા.
23 રૂપિયા પાછા છે, આઠ ગાડી છે. 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 1447 રૂપિયા. કાનુભાઈ. રૂપિયા 50, 51, 51, 52, 53, 53, 54, 1454 રૂપિયા, ચાર ગાડી 54માં લખો ભાઈ અંબુજા. અહીંયા સુધી ત્રણ ગાડી, ત્રણ ના 43.
કરો કરો.
14 43 પાકા છે. 43, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 14 58 પીએલ. હવે આ હાથ છે ભાઈ, 2, 3, 4, 5, 6 ને 7 પીળા પાકડા સુધી.
58, 58 મેકો.
58 રૂપિયા, હાથ ગાડી 58 પાકા. 14 58 એક વાર, 58 બે વાર, 14 58, 14 58 લખો એમાં ગણે. હવે આ એક આવે એક. આ એક છે અહીંયા, એક ગાડીના 1411 રૂપિયા. 14 11, 14 11, 12, 12, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 1430 રૂપિયા.
હવે કઈ બાજુ?
31, 31, 31, 32, 32, 32, 14 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 46, 14 46.
ઓલી બાજુ છે કે?
નાનુભાઈ. હા, હા.
55 મેકો, 55.
હા, દાદા, હા સર.
ભાઈ. કેટલા કીધા? 55. 55, 55 રૂપિયા, ત્રણ ગાડી, 1455 રૂપિયા, 55 ગણે.
આ છ ના 51.
51 રૂપિયા પાકા છે, છ ગાડી. અહીંયા આવશે છ 51, 14 51 એક વાર, 51 બે વાર, 14 51. નાનુભાઈ.
સાત આવે.
આ કેટલી છે હવે?
સાત, સાત.
7, 55, 56, સાતના 56, 56 રૂપિયા એક વાર, બે વાર, 14 56.
પાંચ આવે.
પાંચ
પાંચ ના 45 મેં
56, 56, 1456 રૂપિયા એક વાર, બે વાર, 14 56. લખો એમાં ગણે.
11 આવે.
હા, 11 ગાડી છે ભાઈ, 11 માં ગાડી ખોલો.
ઉભો મને ખોલો દે.
25 રૂપિયા.
કરી નાખો.
14, 25, 26, 27, 28, 29, 30, 30, 30, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 1440 રૂપિયા એક વાર, બે વાર, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48 રૂપિયા, 1448. ગોપાલ, ગોપાલ. હવે સાનો રહી જા ભાઈ, સાનો સાનો રહી જા. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા વી ગાડી, 1458. લખો એમાં અંબુજા. વી બે ત્રણ ને અહીંયા સુધી ચાર.
ચારના 46 મેં
46 રૂપિયા. હા, હતા 46, 46, ચાર ગાડી 46 રૂપિયા એક વાર, બે વાર, 1446, 47, 48, 48, 49, 50, 50 રૂપિયા, 14 51, 52, 53, 54, 55, 56, 14 56. ગણે આ બીજી ચાર આવે 50 50, પાકા પાકા 50 રૂપિયા, 14 50. લખો 1450 રૂપિયા. દાનુભાઈ, ભરતભાઈ છે કે અરે આ ત્રણ ગાડી, ત્રણ ના 30, 30, 30, 30 રૂપિયા પાકા છે. ત્રણ ના 30, 30, 1430 રૂપિયા. ગોપાલ. સાત, સાત ના 37, સાત ગાંહડી 37, 38, 38, 39, 40, 40, 41, 41 રૂપિયા, 42, 43, 44, 45, 46, 47, 48, 1448 રૂપિયા, 48 રૂપિયા દાનુભાઈ.
સાત આવે.
કેટલે?
15 ગાંહડી 15, 48 બંધ ખુલા, 48 બંધ ખુલા પાકા કર્યા.
15 ના 45 કે 45, 45. આ પાકા પાકા કરો. હાલો.
48 રૂપિયા, 49, 50, 50 રૂપિયા એક વાર, બે વાર, 14 50, 14 50 ગણે.
ત્રણ આવે.
હા,
બલ્લુ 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 બલ્લુ. ઉંમર મારી મોટી છે, મોટો ઉકળ નો
ગેલા.
ત્રણ ના 43 રૂપિયા, 14 43, 43 રૂપિયા પાકા છે.
એમ કરો સાહેબ.
43, 43, 44, 44, 45, 46, 46, 47, 48, 48 રૂપિયા, 14 48. લખો એમાં ગોપાલ, 14 48.
એક એક ગાડી હા, કાનાને શીખવાડ્યું ને તારે પછી સીઠા ઓરવા મળે તારે ખબર પડી કે આ હારો મોટો થઈ ગયો.
પાંચ ગાડી હવે 14 45, પાંચ ગાડી પાકા પાકા. હા, 45, 45, 46, 46 રૂપિયા, 1446, 1446.
રાજુ રાજુ
નાખી દે.
ગોપાલ.
હવે 11 આવી.
50 મેકો મારા.
11 ગાડી 50 પાકા છે. 50, 50, 14 50 રૂપિયા એક વાર, બે વાર, 51, 51, 52, 53, 54, 1454 રૂપિયા, 11 ગાડી. લખો એમાં નાનુભાઈ.
કેટલી આવી?
છ ગાંઠી છે.
46.
46 પાકા. 6, 46, 47, 48, 49, 14 49, છ ગાંડી 1449 રૂપિયા, 49 રૂપિયા અંબુજા.
પાંચ આવે.
પાંચ. એ અહીંથી પાંચ છે ભાઈ. આ ત્રણ ને બે પાંચ ને?
45.
હે, 45 રૂપિયા, પાંચ ગાડી 45, 46, 47, 48, 49, 50, 51, 51, 1451 રૂપિયા, 1451 અંબુજા.
51 51.
હવે અહીંથી નવ છે હો, નવ માં હણીપાની ત્રણ આવે.
51 51.
51 પાકા, 1451 રૂપિયા એક વાર, બે વાર, 1451 ગણેશ.
ચાર આવે.
આ લાઈનની છેલ્લી ચાર. 45 રૂપિયા પાકા છે, 1445, 1445, 1445 રૂપિયા દાનુભાઈ. લૂંટમાં 10, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, એક 56 ગણેશ.
ચાર આવે.
44 રૂપિયા પાકા છે, 1444, 45, 46, 47, 47 રૂપિયા, 1447, 1447 દાનુભાઈ.
45માં દાનું છે.
હા,
7ના 42 છે.
ચાર હતી.
42 રૂપિયા પાકા છે, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 56 રૂપિયા અંબુજા.
સાત આવી. છ આવે.
આના 56, 56, 57, 58, 59, 60 રૂપિયા પર બે વાર, 1460 રૂપિયા અંબુજા.
ચાર આવે.
આ ચાર ગાણી છે, 56 પાકા છે, 14 56, 57, 1457 રૂપિયા, 1457 ગણે.
57 કરી
સાત આવે.
આ હાથ ગાણી 49, 50, 51, 51 રૂપિયા એક વાર, બે વાર, 1451, 1451 અંબુજા.
કરી નાખો.
ત્રણ આવે.
ત્રણ ગાણી 23 રૂપિયા, ત્રણ ગાણી 1423, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48 થયા, 14 48 લખવામાં ગોપાલ 48.
સાત સાત. ચાર આવે.
આ ચાર, ત્રણ અહીંયા, એક ત્યાં, 48, 48 રૂપિયા, 49, 50, 1450 રૂપિયા, 1450.
48 48 48 50.